ઓલા દેખાતું નહીં યાર.
કોઈ ના?
નહીં, કોઈ નહીં.
તો જશું આપડે.
આવો.
અત્યારે વાય ના યાર, પેલો એને તો ફોલાઈ ગાંઠ્યું ખબર.
હું આગળ હજુ એક હાથમાં લબડી લાગે, એ મોટું લાગે પણ.
બોલશું ને પણ આવશે તો.
એટલે એવું વળી આવતો.
આવો યાર, તમને શું ખબર, તમને શું ખબર.
આપણ તો પીધેલો. હાલો આપણો આમ જઈએ.
હો.
બજી હાલો.
એમ બે ના કોક આવે ને વિધિ કરીને તો જય.
આ બચ્ચો કે અંદર જઈએ થોડા.
હવ.
બજી હાલો.
પેલું તો નેનું બહુ વિચિત્ર હતું.
વાપરો એ બધા જો તઈ પાહુ ના જોતા હો, પાહુ ના જોતા. તૈયારી લાગે હવે આ બને.
આવો ને ચલો યાર, મારે તો નશો ઉતરી ગયો.
ઓવો ભુવા આવે તો સારું, ને કે આપણું કેવું થા. વાંધો નહીં, આપણે આમ જઈને બેસી.
કોકનું ઘર હોય સારું.
ઘર નહીં, આપણે શું આમ બીજે બેસીએ. આવ્યું જોયું તમે? આવ્યું પાહુ ના જોતો હો.
ભાવના છે.
એમ કરો ચોક બેસી આટલી.
ઓય બે જય ના હનુમાન દાદાની શ્લોક બોલે.
આટલે બે, આટલે બે. જય હનુમાન જ્ઞાન ગુરુ સાગર એ સાગર.
હનુમાન જ્ઞાન ગુરુ સા ઓ હેરો મારો સાબરો ને રનો જનારા હુકમ કરો તો પૂજે જાતરાય જાય મારો જાય
બીવે બીવે ડોહો ડોહો બીએ બીએ બહુ બીએ ડોહો. રામદેવ બીને હંકાર જો ડોહો બહુ બીએ આ તો.
એટલે કકુભા, આજ તો યાર ઠંડી બહુ આવે મને.
હા, વાહ, મને વાય જો.
અને હું તો કાળીચૌદસે વહેલી આવી છે.
વાહ, આ ઠંડી ના ઠંડી એવી સ્વેટરે પહેરી મોટા પહેરી
અને તમે વિધિનો બધો સામાન તો લાવ્યો ને?
હા, હું મને જોઈ લે. વાહ, બધું બધું આવી ગયું.
બધું કમ્પ્લીટ છે ને? અને આમ કહો તો તિજોરી બનાવી તમે?
હા,
એટલે ઓ ડબલ માલ વાળી છે.
ડબલ મારે ને જો.
એવું લે વાંધો નહીં
બીજું કોઈ જોતું હોય તો જો મહી કાઢેલું.
યાર. અત્યારે મને તો યાર સમકારા વાળવા માટે હજુ
એટલે બધું એમાં હું સમ કરાવ આગળ આપણા જોડે કેટલી શક્તિ ખબર તમને?
એટલે શક્તિ સાચી વાત.
આ ભૂતો ને ભૂતા બધા જાય આમ.
સમકાર એટલે મતલબ તમે સમજ્યા નહીં મારી વાત. તમને સમજણ પડી? સમકાર એટલે કે અવાજ આવે એમ કે ફેકાર ફેકાર આવે એમ.
હા,
નકર શક્તિ આપણે હું તો મેન ભુવાજી, મને હની બીક લાગે.
તો કવા જાઓ.
ચાલુ થઈ ને કીધું હતું ને તમને.
હા, સાચી વાત છે.
મને તો બહુ બીક લાગે. પેલું નેનું ભૂતરી એના પપ્પાને લઈને તો નહીં આવ્યું હોય ને? તમે તમ કોઈ બોલતા નહીં. ડુઓ બંધી ગયો. અમને ડુઓ બંધી ગયો, મને બીક લાગે યાર.
કોઈ આવતું નહીં. કોક આવે તો સારું. તમે થોડી શક્તિ રાખજો. હું તમને બંધી જો મારું મન ચક્કર આવે એવું થાય.
હનુમાન હનુમાન દાદાની જય હો, હનુમાન દાદાની જય હો.
હા, અમને ડુઓ બંધ થઈ ગયો.
હવે હારું થયું.
સારું.
એટલે આ બેવું કરે લે દારૂ એ.
કેમ બેઠા હો દારૂ હો? હે, કેમ બેઠા હું જીવો?
શું થયું?
તો અમે તો બેઠા વળી.
કરો હારે ભૂત ભારી શું શીખર અમને?
એવું જ લાગે. હા
શું કયો?
હા, હું જોયું.
ના, અમે બેઠા, અમારે તો કશું બીક નહીં.
એવું તો આ તમારો બહુ હોફા.
એ તો કોઈ નહીં.
જો હા, તો તમે શું કરતા હતા કન?
અરે હારો યાર બી
એ આ તો હું હોફા આટલું બધું શું થાય લે?
એટલે પી ગયા લાગે ને ભૂત પાડી લાગે.
હવે નહીં સંભળાય, બસ બૂમો બંધ થઈ ગયું, બસ નહીં સંભળાતું ને? આ તો બંધ થઈ જાય. હા તો તમે હવે ઘરે જાઓ.
અરે આ યાર અમને હવે મારું કેવું, યાર એક તો બી ફરી અને પાછો કહી રહ્યો કે ઘરે જાઓ. ભુવાજી વાંધો નહીં હેડો, અમને કોઈ કહ્યું
બોલો, ઘરે જાઓ ને તો
ઘરે નહીં જવું અમારે. મારે થોડું કોમ એટલે અમે
અમે તો હમણાં હંગાત જાય
અમારે અંગાત આવું તો
તમારા હંગત આવીએ.
ભુવાજી એટલે હું કીધું
વાંધો નહીં, હેડો. અરે આગળ પેલો રસ્તો પર એક ચડી ગયા, હેડો.
હાલો,
હવે હેડો ને તમારા હંગત આવીએ.
એવું જ કરવું પડે.
અરે અમને ભૂત પાડી ગયા.
હા હા, જબ્બર પાડી લાગે. હા, એટલે આટલો બધો.
હા એટલે જ આવું થઈ રહ્યું. હા તો તમે એક કામ કરો, તમે ઓછા જતો પણ ડોહામાં મરી જાય ને તો લોચા પટ્ટી વચ્ચે રાખો.
હા
અને તું ચમ બીવાતો નહીં લે?
હા,
એટલે અમને હવે મારું કહેવાનું, હું ખાલી કાટું કાટું હેડું છું, આ તો કોઈ ખબર નહીં.
હા, બહુ ફાટા ભુવાજી, બહુ
બસ હું તો એમની જ, આપણે
એવું હે?
ફાટી લાગે.
તો બીક લાગે યાર.
હેડો, આપણે રસ્તો આવી ગયો ફટાફટ હવે.
હા, ભૂત કેવું હતું ને?
એટલે આ બધાને વળી હે કરી રહ્યો કૂતરા ઘોડી.
પણ જેવું હતું એ
કેવું હતું પણ
અને જવાનું ભાડી તું એવું હે?
એટલે આ બીક તો મને લાગતી હતી, પણ શું કરું?
એ વચ્ચે ચોકડી આ તો ભૂત પાડી ગયું.
આ તો તમારા જ ગાડી છે કે અમે મારા તમારા ને હું કરું? ફાટા તો મને.
એટલે એવું લેવાનો પાવું
હું થયું તો? હા, તો હા, અમને તો કાંઈ દેખાતું નહીં.
તો ચો લેવાનો જો દેખાય.
એટલે જો કે યાર જો,
આ લાગે હ ફૂલ થઈ ગયા બે બે.
ખોટું હો. અરે આમાં કોઈ હા,
અરે આરે તો આમ કરી રહ્યો હ,
હવે ખોટા હેરાન કરે યાર.
અરે આમાં ભૂત જ
એ
વાહ વાહ કરી રહ્યો.
નહીં.
એ અરે આના શું લે?
એટલે ઉભડે
મોટું
એ શું અમને તો કોઈ દેખાતું નહીં.
એ વાપરો મને ફરતી તમે હાથ મૂકો ને થઈ જાય.
કોઈ નહીં.
તમે હાથ મૂકો ખાલી,
જતું રહ્યું,
જતું
તમારે તમારે શક્તિ પતી જાય એટલે બીજી પાછી શક્તિ આવે ને.
જતું રહ્યું એવું.
બીજો રાઉન્ડ આવે, બીજો રાઉન્ડ.
માં નહીં આવ, માં ઘરે જવું.
અરે કશું ના થાય, અમે નહીં
અલ્યા કશું ના હેડો તમને.
એટલે વાપર મારી વાત
આવડા મોટા ભુવાજી હે ને યાર, તમે બીજો
હું તમને ના પાડતો તો લઈને આવવાની
વાપર. હવે તું મારી વાત વાપર.
ભુવાજી અરે કાશી કરી.
આપણે ઘરે જવો ને તો વચ્ચે આવું નવું આવશે. અત્યારે કાળીચૌદસ કેટલા વાગે તું જો.
અરે હવે એક વાત કહું, આ કાળીચૌદસ તમે આ તો પીન નીકળવાનું તો નીકળી ગયા, અમને ખબર પડે તમે આઈને ભરાઈ રહ્યા. એટલે આવું અમે ભુવાજી હે ને તો અમારે સત્તા વસૂટી જાય એવા એવા ભૂતા હો.
વળી રે.
એટલે કાળીચૌદસ નું બહુ નેકરવું નહીં તમારે પી પીન.
આ તો તમે કોક માપનું ભૂત જોયા, અમે ભૂત જોયા ને એવા તો
એટલે આ હું કહું,
હા
તમે નહીં જોયા હોય.
અમારા સક્કા વસૂટી જાય તો ભાઈ તમારા સક્કા વસૂટી જ જવા જુઓ ને તાર.
એ તો અમાર તો શક્તિ અમાર જોડે.
અમારે જ્યાં ભૂત નહીં જોયા પણ
ચમ આ સાઈડ લમણા કરો તમે?
જગ્યા જગ્યા એની જગ્યા.
હા ચમ જગ્યા જગ્યા
હા, વાય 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 વાય
કાલ આને વાજ બેઠા લાગે, વાજ બેઠા હતા ને.
આ હોજે એકમ બેઠા લાગે બોલો.
હા,
વાય વાય વાય.
જોયું જોયું જોયું, આવ્યો આવ્યો,
હા, અમે વાજ બેઠા
હા બે આવ્યું,
આ ચૂકલું આવ્યું હ.
લાગે.
હા બે આવ્યું, બે આવ્યું.
એટલે આ બેન કેમ દેખા દેખા આપણને દેખાતું જ નહીં.
આવ્યું આવ્યું. મોટું આવ્યું,
તો દેખાતું જ નહીં.
લે આડી જો, આરે જો,
મોટું આવ્યું, મોટું
તો મન તો કશું દેખાતું નહીં. લે એ લે
આરે જો, હમણાં કોકરો પેલા દબાયો
આવ્યું.
ચો આલે કશું હોય જોજે.
તો જો.
ના, કોઈ નહીં.
આપત કોઈ નહીં યાર. આ બેન કેમ દેખાય લે?
જો આવ્યું આવ્યું
એ અલે અલે કશું નહીં લે, એ
એ કોઈ નહીં લે,
આવ્યું આવ્યું.
કશું નહીં લે, એ કશું નહીં લે. બંધો બંધો જો કશું જો આખી પાડી હાથ ફેરો જો, ચો કશું દેખાય? ચીલા ફેવર છે તું?
કોઈ નહીં. હું તો
આ જો ચેલો ફેવર જો, આ બેઠો બસ.
બસ કશું હે
પીલે આ ફિકર જતો રહ્યું.
એવું લાગે. તમે હોય બેહો, કશું નહીં, બેહો બેહો,
બેહો એકમ બેહો શાંતિ બેહો.
આવશે બાહુ.
કશું ના બેહો.
કશું ના બે ને ચીલા તું બાજુ બે બે ને તું બાજુ
હાલે હું બેહો હેડો. હા,
ઓને લે
હવે માર થઈ ગયું.
હા થઈ ગયું ને.
હા,
હા બોલો, તમે આ બે ભૂતને કોક કર્યું લાગે બોલો, તો જ તમને બેન દેખાડ દે, નકર ચમ અમને નહીં દેખાવ દેતું?
હેરાન તો નતું કર્યું ને?
એટલે અમે હેરાન કરીએ કોઈ? હા કરીએ.
તો યાર આ ભૂત આ તમને વારી ઘડી ચમ દેખાડ દે, અમને નહીં દેખાડ દેતું?
નેનું હતું એ રહ્યું નિર્ણયના. અમે ખાલી એટલું કીધું તો અમારે જોડે ખાવાનું નહીં, તમે હેડો તો તે આવ્યું એટલા લગે.
હા
પછી અમે એવું કીધું કે ફોન કરે ત્યાં આપજે એવું કીધું. નોમ કેવું રાખ્યું અને મેલો.
હા હા અમને પાહું મેકલી ને એટલે તકલીફ કર્યું અમને. અમને એવું કર્યું ખબર?
હા હા હા,
એ ભૂતના બરોબર નું હેરાન કર્યું આમ ખા એમ નહીં, આમ ખાવાનું આલ્યું નહીં અમને, એટલે જ જોયા ચાલતો ગયું એમના નોમનું.
હોવે, અડપા પીધેલું. હા, સાચી વાત. હા,
આ બેન હું લે? અલે અમને કોઈ દેખાતું નહીં લે. એટલે ઉભા કરો અમને, ઉભા કરો. એટલે ઉભા થો યાર, તમે યાર આવું કરો યાર ગોંડા જેવું.
તમે હોય બેહો, કશું નહીં, કશું નહીં લે, પણ કઈ નહીં, બેહો હોય.
અરે
અલે
અરે,
અરે ચમ યાર, અરે આવું કરે યાર.
શી ખબર.
અલે આવા ચીલા મને દેખાડ્યું જો, તને દેખાડ્યું?
ના.
હજુ નહીં દેખાડ્યું?
એટલે હો એ.
દેખાડ્યું ને? હવે દેખાડ્યું. ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઓને યાર કોઈક નખરું કર્યું હે.
તમે મને પૂછો પૂછો,
હા, કેવું હે?
તું જા આગળ જા.
આ બે ચમ યાર તમારાથી બીવાય યાર?
કાલે મારા છોકરાને અમને હેરાન કર્યો તો અને તેમને ખાવાનું નથી આપ્યું અમને.
અલે એવું કર્યું તું?
હા,
અલે
અમારી જોડે પણ ખાવાનું નથી. શું આવે તમને?
હું આને શું કહેવાનું મારા? ઓય ખાવાનું અમે ઠેકાણું નતું.
એ રોતો રોતો ઘરે આવ્યો તો.
એવું હા?
પેલું કહેતો હતો ને,
પેલો તમારા છોકરાને પેલો મેલ્યો રહ્યો,
હા, તું મેલ્યો નામ પાડીનું, તું નામ પાડીનું.
મને દારૂ
અરે મેલ્યો જ છે એનું નામ ભૂડો, તમને શું ખબર હોય?
અલે અમને તો છોકરા નામ બેલિયો બેલિયો પણ નાખ્યું તો આવ્યું ના થાય ભૂત.
હા
આવી જ થાય ને.
અરે આઈને હાબુ લઈએ લો હાબુ.
ઉભા રહ્યો. એમ નહીં, આ બધું આપણે જા દો. અમે તમને નાસ્તો આલીએ બરોબર, જે ખાવું હોય.
હા
તમે અમને કદી બીવરાવતા નહીં યાર.
હા, એ નાસ્તો મારા છોકરાને ખવડાવું તો જ મારા દિલને સુકૂન પહોંચશે.
હા, એવું હે?
હા,
હા, તે પછી
અને
અને મારા છોકરાનું
વાને બીવરાવશો જ નહીં.
હોભળો,
કાળજું ઉઠાડશે.
અમને કોણ ખાવા છે?
તમે હે ને એને નવરાવ રાખજો.
એ તું પાછું બોલે ને?
એ વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
અરે આ કાળો મેસ થઈ ગયું, મારો મેસ
અરે તું ચો થોરો છે તાણ? હા,
યાર આ તો યાર હા બાકા તો બિચારા બાકવા દેવા ઘરે.
હા
ધોળો જ છે, હું ધોળો જ છે.
એક બે ઠઠાવા દે, એક બે ઠઠાવા દે.
હા, એક બે ટકા આપણા બજાર કર્યો.
એના ના તમારે ના
એ પકડ્યો ભાઈ, પકડ્યો.
હમ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
બે ટકા.
અને વાપરો,
તમે રહેવા દો, વધારે ના બોલશો.
તમે નાવા રાખજો.
આ તો યાર પાહાત પડતા નહીં બીજાના.
સૌથી વધારે તું જ મારા છોકરાને કાયો કરે શકાય, તું એ જ.
શું કહેવું, શું ખાવાનું હાલ દે?
જબરી કરી, મારું નામ આવ્યું. મારું નામ આવે.
મારું નામ લીધું તો
તમારું તો નથી આલ્યું, આ વાનું જ ન માલતો તો એ.
હા રેડો, શું કેવું, શું કરું હવે?
સોના મોના કગરી પર હજુ કહું ઉદ્યો અમને જા દો, એમના વતીની અમે માફી માગીએ.
તમારે માફી ના મંગાય, તમે દેવ છો, તમારે માફી ના મંગાય. માફી તો ઓમલે માગવી જોઈએ.
એટલે
એ માફી માગી લ્યો, હજુ કહીએ
માફી માગી લે, માફી માગી લે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, દેવ ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ ગઈ,
તમારું દેવ કહેવાય, ભૂલ દેવ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
નાસ્તો લઈને આવો, મારા છોકરાને આપવાનો છે.
ભૂલ થઈ ગઈ.
બસ
હા, આ કોકડો દબાયો.
પેલા નામ શું એમનું? એમનું નામ મેલા એ.
જતું રહ્યું ને.
શું થયું લે?
એમ અમને સટકાઈ તું યાર. બે બે આવું કોઈ ભૂલ ના કરતા ને, પાહુ બોલાયા બિયલ.
હોવે.
કોકડો દબાયો. હવે કોઈ આવે?
તમને કહું ભેમાજી, પાહુ બોલાય બીજી વખત આવું નોમ બોમ લેતા નહીં કોઈનું.
હા, હવે આવો કોઈ? એટલે ના આવે,
હું ના આવે
બોલાવો બોલાવો બોલાવો, પાછું
ના આવે હવે
અમને દવા સબક શીખવાડવો જ પડશે.
બોલાવો. હા,
અમને ના.
એમ સો હા
અલે ના આવે, હું યાર
ના આવો બુડા, તમે
આમ જો
વાત કરો,
વિદાય તમે.
આમ જો.
અમને ના ખબર હોય કઈ.
તો ના આવું આવો બધો.
અને આ તો આય.
આ માણસની ઘરથી ચાલો.
હજુ તો એને પાવન માતો નથી.
હા ચાલો ઘરથી.
અલે છોડાવો લ્યા.
ભુવાજી, ભુવાજી, છોડો.
છોડાવો લ્યા.
ના ના ભરે ના યાર, અભિમાન બહુ હ.
ના ના ના.
હા મિલ દો, મિલ દો, ભૂત દ્યો. તો ચીલા અમને એમનું વસ્તુ આલ દો એટલે એને એમના છોકરાને જઈને ટાટા પોકારો.
હા
આ તો યાર જોડે રહીને ભુવાજી તો પકડાવો.
માફી માંગી લો હજુ કહું એક ફેર.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. એ માવું માગ લે રમતું. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. બસ ખાઈ લેજો પેલા આ લેજો
આલ દો પડે કુ.
બરાબર.
મેલિયન.
એ
એનું નામ હું?
એટલે
એનું નામ મેલો નથી.
એટલે એ તો જતું રહ્યું. હવે તમે એક કામ કરો, આ બે લેબુ રાખો બે જણા જોડે, હાથમાં ચાલી રાખજો અને ઘરે જાઓ ને તો ઘરે મિલતા નહીં જોય, હવે પાછું દેખાડું દે.
હા,
અને આ તો કે ઘરે ઠેઠ આવશે.
અને ઊંઘો તો ઓશંગા નેચે લઈને
ખીજામ
હું કહું
ઊંઘજો.
ખીજામ ચાલો.
બીજામાં ચાલે પણ ઝોપે ને આપડે ગેટ આવે ને એ ગોમના ગેટે મિલ દેજો, નકર ઠેઠ ઘરે આવશે.
ખીચામ નહીં, હું કહું આપડો દારૂ આવે ને
સારું સારું.
એ દારૂ હંગા નહીં પીવાનું, વિધુ વાળું લેબુ હ.
હા તે આપણે મૂકી દેવા બરોબર.
જો
સારું અમે જઈએ.
હા જાઓ, આમાં તો વિધિ પૂરી થઈ ગઈ.
તમે વિધિ કરો
તમારા તમારા નાસ્તો તમારો જ્યો બધો.
તો ઘરે હેડો. તમને અમને તો હવે
અમે તો આવીએ, જાઓ તમે ઘરે, અમારે હજુ બીજું કામ પતાવવાનું.
હા હેડો આપણે જઈએ હો.
ચેલા યાર અમને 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 આપણી વિધિ બાકી રહી ગઈ, આવું કરવાનું.
હવે તો કોઈ કરે છે હું બાકી બાકી એક કામ કર.
હવે તો આપણે ઘરે જઈને હુઈ જઈએ, શું કરશું?
હવ કેટલા બાદ 1 વાગો આવ્યો.
મારે ભૂત ખતરનાક હતું નહીં?
હા,
આનું અમને એ છોકરાને બહુ કાયું કર્યું લાગે.
તાણ જબર કારું કર્યું છે.
બોલો સટકેલું જેટલું હતું.
અને પા પીધેલા હતા એટલે ફોન રાખ્યું નહીં બોલવાનું.
અને ભૂત ચેવું તો તું એમ નહીં.
જબર કર્યું છે.
આવા તો આપણે પાછા શમશાનમાં જઈએ ને, આપણે શમશાનમાં હજુ નહીં પકાય તો આટલું દેખાડ દીધો અને શમશાનમાં જઈએ તો અમને સક્કા વસૂટી જાય.
હા તો હા,
આપણે પેલા પોર થયું ખબર ને, પેલું ભૂત હાથ પિંજર વાળું આવતું હતું ખબર ને?
ઓ ઓ ઓ ઓ ઓ હા, આપણા જેવા નહીં જોયા, નકર પતી જાય.
અમને હજુ એ બધું નહીં જોયેલું એટલે ચોઈ ખબર હોય. હાલ લેડો આપણે ઘરે હવે તાર.
નભો ના
અરે આપણે તો આમ જવાનું, એમના વાદે આમ ચો જઈએ પરમ.
સટકી ગયું આપણા બેન.
પછી મૂકી દેવું હવે લેબુ હોય.
તું હો ને તું બિલકુલ મેં હું આ બાજુ મૂકું,
ગોમના અંદર પ્રવેશ થઈ ગયું, કેટલું બધું આગું હો.
તું ઈ મૂક, હું આ બાજુ મૂકું બરોબર. આવતા નહીં હવે આટલે ભૂત આવતા નહીં, અમે જઈએ ઘરે. તો કે આ તો બહુ ફાટી મારી.
આ તો સપનું આવે છે, સપનું આવશે મને.
એટલે ના આવે હવે સપનું. ભુવાજી જેવા હતા તને ખબર તો હો. એમનું માન્યું એટલે આપણે આવી ગયું.
ભુવાજી, હા, આપણે ઘરે.